કોઈ યુવતી કે મહિલા તમારે જોઈને સ્માઇલ કરે તો બહુ હરખાવવું નહીં. એની સ્માઇલ જોઈને યુવતી કે મહિલા સાથે સંપર્ક વધારવાનો પ્રયત્ન ન કરતા, કારણ કે એની સ્માઇલ જોઈને તમે જે રસ્તે નીકળી પડશો એ તમે કોઈ જાળમાં પણ ફસાઈ શકો છો અને એ જાળમાંથી બહાર નીકળતા તમારું ખિસ્સું અને ખાતું બંને ખાલી થઈ શકે છે.
કોઈ પણ પરિચિત કે અજાણી મહિલા સામેથી તમારો સંપર્ક કરે અને તમારી સાથે પ્રેમ સંબંધ બાંધવાની તૈયારી બતાવે તો ખુશ ના થઈ જતા, કારણ કે શરૂઆતમાં મીઠી મીઠી વાતો કરી તમને પ્રેમની જાળમાં ફસાવશે અને એ પછી ચાલુ કરશે બ્લેકમેલિંગનો ખેલ. આવો જ બનાવ બન્યો છે જામનગરમાં રહેતા એક વેપારી સાથે. જામનગરમાં વેપારી સાથે હનીટ્રેપ, પાડોશમાં રહેતી મહિલાએ પાથરી જાળ, હનીટ્રેપમાં ફસાવી રોકડા અને દાગીના પડાવ્યા. જામનગરના રણજીત સાગર રોડ પર સાધના કોલોની વિસ્તારમાં રહેતા આ છે અલ્પેશભાઈ વાળા અને તેમની પત્ની મયુરીબેન વાળા. દવાના વેપારી અલ્પેશભાઈને તેમની જ પાડોશમાં રહેતી રેખાબા પ્રવીણસિંહ ઝાલા નામની મહિલાએ બે હજાર એકવીસમાં પ્રેમજાળમાં ફસાવ્યા. ત્યારબાદ તેના ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપી વેપારી પાસેથી રોકડા રૂપિયા અને દાગીના પડાવ્યા હતા. આટલું ઓછું હોય તેમ બે દિવસ અગાઉ ઘરે જઈને તોડફોડ કરી હતી.
અને લાસ્ટમાં એમ કહેતા હતા કે તારું મકાન મારા નામે કરી દે ને કામ મને ત્રીસ લાખનું નવું મકાન લઈ દે, એવી માંગ કરી અને આ લોકોથી કંટાળીને અમે ગામ મૂકી દીધું. તો છેલ્લે લાસ્ટમાં મારું મકાન તોડી નાખવામાં આવ્યું છે. અને મહાવીરસિંહ એમ કહે છે કે મેં ચાર ખૂન કરેલા છે, પાંચમું ખૂન તારું થઈ ન જાય એનું ધ્યાન રાખજે, મારા આઠસો માણસો કામ કરે છે, તને તું મારેથી ક્યાંય બચી નહીં જઈ શક. પછી અમે મુખ્યમંત્રી સાહેબને અરજી કરી, એસપી સાહેબને અરજી કરી છે, ગૃહમંત્રી સાહેબને અરજી કરી છે. જે લોકોનો ખૂબ સરસ મજાનો રિસ્પોન્સ આવ્યો છે. એસપી સાહેબ એમ કીધું છે કે કંઈ ડરોમાં તમે, તમારી જવાબદારી અમારી છે.
હસબન્ડને છે ને ટ્રેપમાં ફસાવવામાં આવ્યા છે. અમારી પાસે પૈસાની, દાગીનાની ખંડણી લેવામાં આવી છે, અમારી પાસે મકાનની માંગણી કરે છે. અને રેખાબા ઝાલા એમ કહે છે કે હું દેહ વેપારનો ધંધો કરું છું, જેથી મારે મોટા મોટા કોન્ટેકો છે, જેથી તું મારું કાંઈ નહીં બગાડી શક. પણ અમે આજથી દોઢ વર્ષથી અમે છે ને જામનગર મૂકી દીધું છે અને અમારો કોઈ જાતનો કોન્ટેક્ટ ના હોવાથી રેખાબા ઝાલાએ અને એના કોઈ સાગરીકોએ અમારા મકાનમાં મોટા પાયે નુકસાન કરેલું છે, તોડફાડ કરી નાખી છે, આશરે ચાર પાંચ લાખની નુકસાની કરેલી છે.
પાડોશી મહિલાના પ્રેમમાં પડવું ભારે પડ્યું. કેવી રીતે વેપારી મહિલાના ચક્કરમાં ફસાયો અને કેવી રીતે મહિલાએ તેની પાસેથી દાગીના અને રૂપિયા પડાવ્યા તે જાણવા માટે આ બધાની શરૂઆત ક્યાંથી થઈ તે જાણવું જરૂરી છે. પોલીસના કહેવા મુજબ વેપારી અલ્પેશભાઈ વાડા અને આરોપી રેખાબા ઝાલા પાડોશી છે. વર્ષ બે હજાર એકવીસમાં રેખા ઝાલાએ વેપારીને પ્રેમની જાળમાં ફસાવ્યો. ત્યારબાદ બંને ફોન પર વાતચીત કરતા હતા. થોડા દિવસ વાતચીત કર્યા બાદ મહિલાએ વેપારીને પોતાના ઘરમાં બોલાવ્યો. બેડરૂમમાં વેપારીને નિવસ્ત્ર કર્યો. ત્યારે પ્લાન મુજબ રેખાનો પતિ પ્રવીણસિંહ અને મહાવીરસિંહ ગોહિલ આવ્યો. મોબાઈલમાં વેપારીના ન્યૂડ ફોટો પાડી લીધા. આ ફોટા વાયરલ કરવાની ધમકી આપી રૂપિયાની ઉઘરાણી શરૂ કરી. બળજબરીપૂર્વક વેપારી પાસેથી રેખા અને તેના પતિએ એક લાખની કિંમતનો સોનાનો હાર પડાવી લીધો અને રોકડા રૂપિયા પણ પડાવ્યા હતા. થોડા દિવસ અગાઉ વેપારીના ઘરમાં ઘૂસી તોડફોડ કરી જેમ ફાવે તેમ અપશબ્દો બોલ્યા હતા. અંતે આ બધાથી કંટાળી વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
આવેલું છે અને આ કામના જે આરોપી જે છે રેખાબા વાઇફ ઓફ રમેશ ઝાલા, એને આજરોજ અટક કરી અને આગળ માટે પોલીસ રિમાન્ડની કાર્યવાહી. જે આ કામના ફરિયાદી દ્વારા જે ફરિયાદ આપવામાં આવેલી છે તેમાં તેમના પોતાના પાડોશમાં બેન જે આરોપી બેન જે છે પાડોશમાં રહેતા હોય અને તેમની સાથે સોશિયલ મીડિયા અને વોટ્સએપ દ્વારા સંપર્કમાં આવી અને ત્યારબાદ એનો સંબંધ કેળવાયેલો હોય, આ પ્રકારની ફરિયાદ આપેલી છે અને ત્યારબાદ બ્લેકમેલ માટેની ફરિયાદ આપેલી છે. આ સિવાય જો કોઈ બીજી આ પ્રકારની બાબત ધ્યાને આવશે તપાસ દરમિયાન તો એના માટે અલગથી એક ગુનો દાખલ કરવામાં પણ આવશે.
પોલીસે વેપારીની ફરિયાદના આધારે મુખ્ય આરોપી રેખાબા ઝાલા, તેનો પતિ પ્રવીણસિંહ તેમજ મહાવીરસિંહ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. તેઓની ધરપકડ માટે કવાયત હાથ ધરી છે. ત્યારે વેપારી સાથે બનેલી આ ઘટના જામનગરમાં ટોક ઓફ the town બની છે. Nathu Ramda, Gujarat first, Jamnagar.